આપણે swadhyay 6.2 જોવાના છીએ. એમાં પહેલો સંખ્યા રેખાનો ઉપયોગ કરીને શોધો. પહેલો છે ઋણ 3 વત્તા 5. જો હું ગણું છું અહીં ઋણ 3 વત્તા 5. વિદ્યાર્થી મિત્રો, તમારે પેન્સિલના ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. હું અહીં તમને સારું દેખાય અને અહીં લીટીવાળા કાગળ છે મારે, એટલે પેનનો ઉપયોગ કરું છું. આ રીતે સંખ્યા રેખા દોરવાની છે. વચ્ચોવચ્ચ આપણને ખબર છે 0 આવે, જમણી બાજુ ધન પૂર્ણાંક આવે 1 2 3 4 5, બરાબર. આ બાજુ ઋણ પૂર્ણાંક આવે ઋણ 1, ઋણ 2, ઋણ 3, ઋણ 4 અને ઋણ 5. હવે વિદ્યાર્થી મિત્રો શું કહ્યું છે? ઋણ 3, તો પહેલાં ઋણ 3 નક્કી કરવાનું, બરાબર છે. હવે વત્તા છે એટલે જમણી બાજુ જવાનું, કેટલા એકમ જવાનું? તો 5 એકમ જવાનું છે. તો જુઓ 1, અહીં ઋણ 3થી 1 2 3 4 5, ડાયરેક્ટ શું આવશે? આ 1 2 3 4 ને 5, શું આવ્યું? બગડો. તો અહીં લખી દેવાનું ઋણ 3 વત્તા 5 બરાબર 2. અહીં વાર્તા પૂરી થઈ ગઈ છે. ઓકે, ચલો બીજો જોઈએ. ઋણ 5 વત્તા 3, અહીં 0 કરો, અહીં 1 2 3, આ બાજુ ઋણ પૂર્ણાંકો ઋણ 1, ઋણ 2, ઋણ 3, ઋણ 4, ઋણ 5 અને ઋણ 6. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો ઋણ 5 કેટલા છે? આટલા છે. વત્તા છે એટલે જમણી બાજુ કેટલા એકમ જવાનું? 3. તો આ 1 2 અને 3 એકમ. શું આવ્યું? ઋણ 2 આવ્યા. તો લખી દેવાનું ઋણ 5 વત્તા 3 બરાબર 2. ચલો ત્રીજો જોઈ લઈએ. ત્રીજો છે ઋણ 4 વત્તા 6. તો અહીં એ જ રીતે સંખ્યા રેખા દોરવાની છે. અહીં 0 આવશે, અહીં આવશે ઋણ 1, ઋણ 2, ઋણ 3, ઋણ 4. અહીં લખીએ 1 2 3 અને 4. પહેલાં ઋણ 4 કેટલા છે? આટલા છે. વત્તા છે એટલે જમણી બાજુ કેટલા એકમ? 6. 1 2 3 4 5 6. શું આવ્યું? 2 આવ્યા. તો ઋણ 4 વત્તા 6 બરાબર 2. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે. હું કાગળ ચેન્જ કરતું.
હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, સંખ્યા રેખાનો ઉપયોગ કરવાનો નથી, પણ વિદ્યાર્થી મિત્રો, ચોપડીમાં ખરેખર કહું એટલું બધું પ્લસ ને માઇનસ ને બધું આપેલું છે ને, એ સિસ્ટમ આગળ જઈને તમારા કામમાં જ આવવાની નથી. એટલે હું તમને જે શીખવાડું એ શીખો, તરત તમને આવડી જશે. જુઓ, અહીં ઋણ વત્તા 8 અને વત્તા ઋણ 16, એટલે એક ધન હોય અને એક ઋણ હોય તો બાદબાકી થાય. 16માંથી 8 જાય એટલે આપણને ખબર છે શું વધે, 8 વધે. અને જે મોટો હોય એની નિશાની આવે, એ મોટો 16 છે, એની નિશાની ઋણ છે એટલે ઋણ આવ્યો 8. લ્યો, જ્યાં જવાબ આવી ગયો. ચોપડીમાં વત્તા કરે છે, આમ કરે છે, એનું કોઈ મતલબ નથી. જુઓ, અહીં માઇનસ છે અને પ્લસ છે એટલે બાદ બાકી થાય. 15માંથી 5 જોઈએ એટલે 10. મોટાની નિશાની, મોટું ઋણ છે તો ઋણ કરી દો, વાર્તા પૂરી થઈ ગઈ. અહીં માઇનસ અને પ્લસ છે એટલે બાદ બાકી થાય. 18માંથી 6 જોઈએ તો 12 આવે. મોટું કોણ છે? 18, એ પ્લસ છે તો 12 પ્લસ જ આવશે, એટલે કંઈ કરવાનું નથી. અહીં ધન અને ઋણ એટલે બાદ બાકી. 13માંથી 7 જાય એટલે 6 આવે. મોટો 13 પ્લસ છે એટલે પ્લસ 6 જવાબ આવી ગયો. લો, અહીં વત્તા અને ઓછા એટલે બાદ બાકી. 11માંથી 3 જાય એટલે 8 આવે. મોટો 11 પ્લસ છે તો પ્લસ. અહીં 20માંથી 7 જાય તો 13 આવે, પણ મોટો ઋણ છે તો અહીં ઋણ કરવા પડે. અહીં 24માંથી 18 જોઈએ તો 6 આવે, પણ મોટો ઋણ છે તો ઋણ કરવાના. અહીં 43માંથી 16 કાઢીએ વિદ્યાર્થી મિત્રો આઠમા દાખલામાં, તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? તો આઠમામાં આવશે 27 આવશે, પણ અહીં મોટો ધન છે તો ધન કરો. 34માંથી 14 કરો એટલે 20 આવે, પણ મોટો ઋણ છે તો ઋણ કરી દો. અને અહીં ધન અને ઋણ એટલે પૂરું થઈ ગયું એટલે 0 કરો. ચોપડીમાં વત્તા કર્યા છે ઓછા એનો કોઈ મતલબ નહીં, તમે આગળ જશો એટલે આ જ સિસ્ટમ કામમાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો દાખલો સંખ્યા રેખાનો ઉપયોગ કરીને શોધો. પહેલો ત્રીજાનો પહેલો છે 7 વત્તા ઋણ 3. ઓકે, તો અહીં સંખ્યા રેખા દોરું. અહીં શું કહે છે? વચમાં 0 લઈ લઈએ. 7 છે તો 1 2 3 4 5 6 7, ઋણ 1, ઋણ 2, ઋણ 3 અને ઋણ 4. 7 છે તો 7 કરી દો. વત્તા છે અને ઋણ 3 છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. તો હવે શું કરવાનું? તો જ્યારે ઋણ હોય તો ડાબી બાજુ એટલા એકમ જવાનું. જો આ ઋણ છે તો અહીંથી આવો તો 1 2 3, કેટલો આવ્યો? 4 આવ્યો. તો 7 વત્તા ઋણ 3 બરાબર 4. ઓકે, ચલો બીજો જોઈએ.
ઋણ 2 વત્તા ઋણ 4. અહીં 0 કરો, 1 2, -1 -2 -3 -4 -5 -6 અને -7. વિદ્યાર્થી ઋણ 2 પકડી લો પહેલાં, આવી રે. હવે માઇનસ એટલે ડાબી બાજુ 4 એકમ જો, 1 2 3 અને 4. શું આવ્યું? ઋણ 6. તો ઋણ 2 વત્તા ઋણ 4 બરાબર ઋણ 6. ઋણ 9, ઋણ 9 વત્તા 4 છે ત્રીજું. ઋણ 9 વત્તા 4 આવી રકમ છે. તો સંખ્યા રેખા દોરી દઈએ પહેલાં. હવે ઋણ 9 સુધી લખવાનું છે, જુઓ તમે. તો અહીંયા આવશે ઋણ 9, ઋણ 8, ઋણ 7, ઋણ 6, ઋણ 5, ઋણ 4, ઋણ 3, ઋણ 2, ઋણ 1, 0 અને 1. પહેલાં ઋણ 9 પકડ્યા રે. હવે વત્તા છે એટલે જમણી બાજુ જવાનું. કેટલા એકમ? 4. તો આ 1 2 3 ને 4 કેટલા આવ્યા? ઋણ 5. તો ઋણ 9 વત્તા 4 બરાબર ઋણ 5 આવી ગયા છે. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે. ચલો, 3 દાખલા પૂરા થયા. ચોથો જુઓ, સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર શોધો. તો આ તો વિદ્યાર્થી મિત્રો ઈજી છે. કઈ રીતે શોધવાનું જુઓ, ચોપડીમાં ગમે તે રીતે આપો, હું રીત કરું એ જ ગણવાની, ફટ દઈને પતી જાય. જો એક ધન અને ઋણ એટલે બાદબાકી થાય. 14માંથી 8 જોઈએ એટલે 6 આવું. મોટો કયો? 14 ધન છે તો જવાબ ધન લખી દેવાનો. અહીં ધન અને ઋણ એટલે બાદબાકી થાય. 24માંથી 22 જોઈએ એટલે 2. મોટો કયો? 24 ધન છે તો ધન કરવાનું. હવે બંને ઋણ હોય તો સરવાળો થાય. 6 અને 2 8 અને 3 ને 1 4 અને જવાબ એ ઋણ જ રહે તો ઋણ 48 આવશે એમાં. ખ્યાલ આવ્યો? અહીં બંને ઋણ છે એટલે સરવાળો થાય. 5 ને 5 10ની 0 વધી 1, 8 ને 7 15 ને 16 અને જવાબ એ ઋણ જ રહે. અહીં એક ધન અને ઋણ છે એટલે બાદ બાકી થાય. 7માંથી 2 જાય એટલે 5, 5માંથી 3 જાય એટલે 2. મોટો કોણ છે? 57 ધન છે તો ધન. અહીં ધન અને ઋણ એટલે બાદ બાકી. 80માંથી 65 જો એટલે 15, પણ મોટો ઋણ છે તો અહીં શું આવશે? ઋણ 15 આવશે.
અહીં બંને ઋણ છે એટલે સરવાળો 7, 8, 9, 10ની 0, વધી 1, 3, 4, 5 અને 6, તો આ ઋણ થશે. અહીં ધન અને ઋણ એટલે બાદબાકી થાય. 50માંથી વિદ્યાર્થી મિત્રો 28 જો એટલે 22 આવે. મોટો ધન છે 50 એટલે ધન જ આવશે. અહીં માઇનસ છે તો પ્લસ છે. 6 4 10ની 0, વધી 1, 5, 6, 7 અને 8 પણ માઇનસ રહેશે, બંને ઋણ છે માટે. અહીં જુઓ તો બંને ઋણ છે એટલે 30ના 1 40, પણ ઋણ જ જવાબ રહે. એટલું યાદ રાખવાનું, એક ધન અને ઋણ હોય તો બાદબાકી થાય અને જે મોટો હોય એની નિશાની લાગે, અને બંને ઋણ હોય તો થાય સરવાળો પણ નિશાની ઋણ આવે. હવે વિદ્યાર્થી મિત્રો જો આ દાખલા આવ્યા, શું કહે છે? સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર શોધો. તો ઉપયોગ કરવાનો નથી અને આપણે ગણવાનું છે. તો કઈ રીતે ગણાય? તો વિદ્યાર્થી મિત્રો પહેલાં શું કરવાનું, જુઓ અહીંના એ જ ગણું છું હું. પહેલાં આ બંનેનું કરી દઈએ. હવે એક ધન છે, એક ઋણ છે અને એક ધન છે એટલે બાદબાકી થશે, બરાબર? તો 110માંથી 85 કાઢીએ તો કેટલા આવું? 25. હવે જોજો ધ્યાનથી, આ મોટો છે તો એ ઋણ એમના એમ થયો. હવે આ વત્તા 20 છે એમના એમ રાખો. હવે બંને ઋણ હોય તો થાય સરવાળો, મેં શીખવાડ્યું છે તમને. અને નિશાની ઋણ એટલે 25માં 20 ઉમેરો એટલે 45, પણ ઋણ જ આવે. તો પહેલાં કેટલો આવ્યો? ઋણ 45. હવે ચલો બીજો જોજો. હવે આ બંનેનું કરીએ, એક ધન અને ઋણ એટલે શું થાય? બાદબાકી થાય. હવે 135માંથી 58 બાદ કરવાના છે, બરાબર છે? તો આપણે અહીં કરી દઈએ 135 ઓછા 58, તો અહીં 2 અને અહીં 15, 8 ને 7 15, 12માંથી 5 જોય એટલે 5 અને 7 12 એટલે 77. ચોપડીમાં એટલું બધું ગૂંથી દીધું છે, એટલું બધું કરવાની કોઈ જરૂર જ નથી. અહીં 77, અહીં મોટો ધન છે તો ધન જ આવશે, વત્તા ઋણ 83 એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો એક ઋણ હોય ને એક ધન હોય એટલે બાદબાકી કરીએ છીએ આપણે. 83માંથી 77 જો એટલે 78, 79, 80, 81, 82, 83, 6 આવ્યા. હવે મોટો કયો છે? 83 ઋણ છે તો અહીં ઋણ 6 આવશે. બોલો આવડે કે ના આવડે? આવડી જાય. ચલો આ બંનેનું કરીએ. હવે જ્યારે બંને ઋણ હોય એટલે સરવાળો થાય, આપણને ખ્યાલ છે. તો 4 વત્તા 2 6, 6 6 12 ના 1 13. બંને ઋણ હોય અને થાય સરવાળો અને જવાબ એ કેવો આવે? ઋણ વત્તા ઋણ 17. પાછું ઋણ આવ્યું તો પાછો સરવાળો થશે. આ 136માં 17 ઉમેરો એટલે 14 ઉમેરો તો 150 અને 153 થયો અને ઋણ જ આવશે કારણ કે બંને ઋણ છે વિદ્યાર્થી મિત્રો. તો શું આવ્યું? ઋણ 153 આવ્યો. હવે જુઓ અહીં એક ધન છે અને એક ઋણ છે એટલે બાદબાકી થાય. 113માંથી 99 જો એટલે કેટલા વધુ? 14 વધુ. મોટો ઋણ છે તો ઋણ કરી દો. આ 137 એમના એમ કરો.
હવે એક ધન અને ઋણ એટલે બાદબાકી થશે. 137માંથી 14 કાઢો એટલે 7માંથી 4 જાય એટલે 3 આવશે. હવે 13માંથી 1 જાય તો 12 આવે. મોટો કયો છે? ધન 137, તો 123 ધન જ આવશે. ચલો અહીં જુઓ આવું તમે, અહીં એક ધન છે અને એક ઋણ છે, એટલે 200માંથી 84 બાદ કરો તો આવશે 200માંથી 84 એટલે 116 આવશે. 200 મોટા છે ને ધન છે એટલે ધન રહીએ, વત્તા ઋણ 91 એમના એમ. હવે એક ધન અને એક ઋણ એટલે બાદ બાકી થશે, એટલે આયરા વચ્ચે હોય એટલે 9, 9 અને 16, 16 અને 9 એટલે 25. 116 મોટા છે એટલે કેટલો જવાબ આવશે? 25. હવે અહીં તમે જુઓ એક ધન છે અને એક ઋણ છે એટલે બાદ બાકી થાય. 302માંથી 153 બાદ કરો તો 2, 9 અને 12. 12માંથી 3 જોઈએ એટલે 9, 9માંથી 5 જોઈએ એટલે 4, 2માંથી 149 આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો 149 આ મોટો છે ઋણ, તો ઋણ 149 આવશે, વત્તા ઋણ 143 પાછા એમના એમ. તો પાછા બંનેનો સરવાળો થશે 9, 10, 11, 12નો બગડો વધે 4 4 8 ને 1 9 1 ને 1 કેટલા આવ્યા? 292. પણ બંને ઋણ છે એટલે 292 કેવા આવે? ઋણ આવે. ઓકે, હવે આગળ જોઈએ તો જો અહીં તો બંને ધન જ છે તો સરવાળો થશે ડાયરેક્ટ જ. 7 અને 4 7, 8, 9, 10, 11નો એકડો વધી 1, 8 ને 1 9, 9 9 18નો આઠડો વધી 1, 2 ને 1 3, 381 વત્તા ઋણ 156, 381 ઓછા 156 એ શું થશે? બાદબાકી થશે. તો અહીં 7 આવ્યા અને અહીં 11, 6 ને 5 11, 5 ને 2 7, 225 આવ્યા વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા મોટો છે એટલે 225 કેટલો આવશે? ધન આવશે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ આ એ ઋણ, આ એ ઋણ અને આ એ ઋણ, બધા ઋણો એટલે સરવાળો થઈ જાય, બરાબર છે? પહેલાં બેનું કરી દઈએ. ચલો તો 133માં 38 ઉમેરો તો 133 અને 38, 8 9 10 11નો એકડો વધીએ 3 ને 3 6 ને 1 7 ને 171, તો માઇનસ 171 વત્તા માઇનસ 208. 208 ઉમેરો પાછા, 8 ને 1 9, 7 ને 379 આવ્યા, પણ માઇનસ જ આવે, ખ્યાલ આવ્યો? સામે જ લખી દઉં, ચલો માઇનસ 379. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, ચાર સંખ્યા થઈ ગઈ. જુઓ, તો શું કરવાનું? પહેલાં આનું એ કરવાનું અને આનું એ કરવાનું. ઓકે, ચલો જુઓ, અહીં તમે જુઓ, ઋણ અને ધન એટલે બાદબાકી થશે. 95માં 83 જ હોય તો કેટલા આવશે? 83 એટલે એ 7 અને અરે 5, 7 ને 5 12 આવે, આ 12. પણ અહીં મોટા ઋણ છે એટલે ઋણ 12 આવે. વત્તા હોય તો વત્તા. આ બંને ઋણ છે એટલે સરવાળો થાય. 59માં 19 એટલે 9 9 18નો આઠડો વધી 1 5 6 7 78 આવે. આ એ માઇનસ આવે. હવે આ બંને માઇનસ એટલે પાછો સરવાળો, 8 ને 9 10ની 0 વધી 1 7 8 ને 1 9, માઇનસ કેટલા આવ્યા? 90 આવ્યા. બરાબર. હવે છેલ્લો દાખલો નીચેનો, અહીં નીચે ગણ દઉં. બરાબર. આ બે નહીં કરીએ અને આ બે નહીં કરીએ તો 23 ને 38 એટલે બાદ બાકી થશે. 38માંથી 23 કાઢવાના, એક વત્તા ઓછા હોય એટલે વિદ્યાર્થી મિત્રો બાદ બાકી થાય. તો આ 5 આવ્યા અને 1 આવ્યો એટલે 15 આવ્યા, પણ આ ઋણ છે તો ઋણ 15 આવ્યા. વત્તા હોય તો વત્તા. 78માંથી 51 બાદ કરો એટલે 7 અને 2 27 આવ્યા, તો 27 આવ્યો. એક ધન અને ઋણ એટલે બાદ બાકી થાય. 15 ને 15 30 એટલે કેટલા આવશે? 12 આવશે. 27 મોટા એટલે ધન આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગણવાનું છે.